નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મેણા અને ભાદરોડ ગામ વચ્ચે લીંબડિયા હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓવરલોડ પૂરપાટ ઝડપે જતા ડમ્ફરે રોડ પર ઊભા રહેલા ઘોડાને અડફેટે લેતા ઘોડાના ઘટના સ્થળે પ્રાણ પંખેરું ઉડી ગયા હતા. સ્થાનિકો દ્વારા અકસ્માત કરીને ભાગી રહેલા ડમ્ફર ચાલકને ઊભો રાખીને પોલીસને જાણ કરી હતી. ખાણ ખનીજ વિભાગ આવા બેફામ ઓવરલોડ જતા ડમ્ફરો પર કાર્યવાહી કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી રહી છે.
આ ડમ્ફર રાત્રે ખાલી કરાવડાવો રોડ પર કાકા, બરાબર? કોઈ બોલ એ લાજે, આ બાજુ આગળ લાવ.
જે પાંત્રીસ બત્રીસ ચોર્યાસી. પાછળ નંબર પ્લેટ ઉતાર.
સંદીપ હે આચાર્ય સાહેબ.